ê udê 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 હાય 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 કરો હાય હાય કરો હાય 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 જે અત્યારે પુલ કામ ચાલુ છે રેલવે ફાટક એમાં બે ડાયોજન આપેલ છે ફરેન રોડ ઉપર ને જમના રોડ ઉપર જે અત્યારે અમારા કેનાલ કેડે વાહન ચાલુ છે જે અમારા પાણી ને નુકસાન એવું થાય છે જે અમારા બોલ ફટી ગયા હા અમારા જે મજૂર કોઈ પડતું નથી અને અમારા કેળા કેળા ફટી ગયા હે અમારી એમની માંગણી છે કે આ ડામર રોડ બનાવી દઈએ કા પછી ભારે વાહન બંધ કરાવે ભારત માતા કી જય માર નામ સંકેતભાઈ મકવાણા છે એક સામાજિક કાર્યકર્તા છું ધોરાજીની અંદર જે જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે તેના બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે એક ફરેણી રોડ અને એક જમના રોડ ઉપર પણ આ ડાયવર્ઝનનો ભારે વાહનો દ્વારા ઉપયોગ થતો નથી અને જમના રોડ પાસેથી જે કેનાલ પાસેથી જે ગાડામાં જે ખેડૂતોને ખેતરે જવા માટે જે રસ્તો છે એનો ભારે વાહનો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે જેના કારણે જે ખેડૂતો છે તેને ત્યાં મજૂરો જતા નથી ખેડૂતોને ત્યાં કામ કરતા હોય એને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતો ચાર મહિના ની અંદર જે પોતાની મહેનત થી પાક ઉગાડે છે એની અંદર ધૂળના થર જામી ગયા છે જેના કારણે પૂરેપૂરો પાક નિષ્ફળ જવાની સંભાવના છે જેથી કરી આજે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અમારી માંગણીઓ મૂકીને આવેદન દેવા આવ્યા છીએ અને ડેપ્યુટી કલેક્ટર ખાતે સૂત્રોચ્ચાર કરી જય જવાન જય કિસાન અને ભારત માતાની જય રહી આજે અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ગુણે અમારી માંગણી સ્વીકારવામાં આવે અને કા ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અથવા તાત્કાલિક ધોરણે ત્યાં ડામર રોડ બનાવવામાં આવે જેથી કરીને આ પ્રશ્નનું નિરાકરણ થાય ધોરાજી જુનાગઢ રોડ ઉપર જે રેલવેનો નો પુલ એક બનાવે છે એમાં પબ્લિક અહીં હેરાન છે એકવીસ નંબર ની કિનાર ઉપર સાધન હાલે છે સરકારે કોઈ સર્વિસ રોડ આપેલ નથી અહીંયા ખેડૂતો હેરાન છે લીલા પાક સફેદ પાક થઈ ગયા કોઈ મજૂર કામ કરતું આવતું નથી મજૂરે છ મહિનામાં ટીબીના પેશન્ટ બની જાય એટલી ધૂળ ઉડે છે અહીંયા સરકારને ને પેલા અહીંયા સર્વિસ રોડ આપવો જોઈએ આપણા અત્યારે સંસદ મનસુખભાઈ માંડવિયા સાહેબ છે તો એને પેલા આમાં ધ્યાન આપવું જોઈએ પેલા એનું તો પૂરેપૂરું ઉપજી શકે દિલ્હી લેવલ ના માણસ છે તો એને પેલા સર્વિસ રોડ કરીને ડામર રોડ કે આરસીસી નો કરાવી અને કઈક પેલા રસ્તો કરવો પડે પછી કરો અત્યારે પબ્લિક કેટલી હેરાન છે અત્યારે હેરાન છે ઉનાળામાં અત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા છે રફ રસ્તો છે આઠ ફૂટ નો ખાલી રસ્તો તો ચોમાસામાં ક્યાં હાલ છે પબ્લિક અમારી માંગ એ કે પેલા તો અહીંયા સર્વિસ રોડ કે ડામરપટ્ટી બનાવો પછી ચાલુ કરાવો